રણોલી GIDCની કંપનીમાં લાકડાના લીધે આગ ભભૂકી. કંપનીના સત્તાધીશોએ રજા આપી કર્મીઓને રવાના કર્યા. શહેર નજીક રણોલી જીઆઈડીસીમાં આવેલી ખાનગી કંપનીમાં અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી. કંપની તંત્ર દ્વારા તાત્કાલિક રજા જાહેર કરીને તમામ કર્મીઓને રવાના કરી દેવામાં આવ્યા હતા. સદનસીબે આગના કારણે કોઈ જાનહાનિ કે દુર્ઘટના સર્જાઈ નથી. ઘટના સંદર્ભે જવાહરનગર પોલીસે તપાસ હાથ ધરી છે. ટીપી 13ની ફાયર બ્રિગેડની ટીમ ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. રણોલી જીઆઈડીસીમાં ઇન્ડિયન એન્જિનિયરિંગ કંપનીમાં બોટલિંગ અંગેનું કામ થાય છે. નાની મોટી મશીનરીઓ સર્વિસિંગ માટે કંપનીમાં આવે છે. લાકડાના સહારે મશીનરીઓનું સર્વિસિંગ થાય છે. બુધવારના રોજ કંપનીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. લાકડાના કારણે આગે જોતજોતામાં ભીષણ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે કર્મચારીઓમાં અફરાતફરી મચી ગઈ હતી. જેથી કંપની દ્વારા સલામતીના કારણોસર તમામ કર્મચારીઓને કંપનીમાંથી બહાર નીકળી જવા સૂચના આપી હતી.